હેલો મિત્રો, શેરબજારની વાતો. મિત્રો, ગિફ્ટ નિફ્ટી ટીવી ખોલ્યું એ 200 પોઈન્ટનો ઘટાડો હતો. અત્યારે હવે 100 પોઈન્ટનો ઘટાડો દેખાઈ રહ્યો છે. અમેરિકામાં કાલે જોરદાર ઘટાડો હતો. ડાઉમાં 900 અંકોની ગિરાવટ હતી અને નેસ્ડેકમાં 3% એટલે કે 730 અંકોની ગિરાવટ હતી. અમેરિકી બજારમાં ચોતરફ વેચવાલી હતી અને અમેરિકી બજારમાં ભારે ગિરાવટ કાલે દર્જ થઈ હતી. તેની અસર આપણા બજારમાં પણ પડી શકે છે અને બજાર ગેપમાં પણ ખુલી શકે છે. દિવસે હવે શું પોઝિશન થાય છે એ આપણે જોઈએ. કાલે એફઆઈએ 485 કરોડ એટલે ઓછામાં ઓછી વેચવાલી કરી છે. સામે ઘરેલું ફંડોએ 264 કરોડની ખરીદારી કરી છે અને સ્ટોક ફ્યુચરમાં 1303 કરોડની એફઆઈઆઈએ વેચવાલી કરી છે. ઇન્ડેક્સ ફ્યુચરમાં 501 કરોડની એફઆઈઆઈએ વેચવાલી કરી છે. આ વોકડા કાલના હતા. કાલે આપણી બજારમાં સેન્સેક્સ 74,115, 217 પોઈન્ટ એટલે 0.30% ઘટ્યો હતો. નિફ્ટીમાં 92 પોઈન્ટનો ઘટાડો હતો, 0.40% ઘટાડો હતો. બેંક નિફ્ટીમાં અડધા ટકાનો ઘટાડો હતો અને મિડકેપમાં 1.5 ટકાનો ઘટાડો હતો. મિડકેપમાં ઘટાડો હોય એટલે આપણો પોર્ટફોલિયો ગ્રીન ના દેખાય અને બધા શેરો ઘટતા હોય. કાલે પણ પોઝિશન એવી હતી. હવે આ બજારમાં મિત્રો શું કરવું? બજાર ધીમે ધીમે નીચે આવી રહ્યું છે. ગયા અઠવાડિયામાં 4 દિવસ સરસ તેજી હતી, પરંતુ તેજી મંદી સતત ચાલતી રહેવાની છે. 2 દિવસ બજાર ઘટશે, 2 દિવસ બજાર વધશે, આ પોઝિશન બજારમાં રહેવાની છે. પરંતુ અમેરિકામાં જો ઘટાડો થાય તો એની અસર આપણા વિશ્વના બધા શેરબજારમાં બધી અસર થતી હોય છે. આ આપણે નોંધવું જોઈએ મિત્રો ખાસ. પરંતુ શું હવે આ ઘટાડા પછી શેર લેવા કે ધીમે ધીમે થોડી થોડા? કાલે ખૂબ મિત્રોએ કોમેન્ટ કરી કે કાકો કે છે હવે લઈ લો તમે તાર. ભાઈ, લઈ લેવાની વાત એવી નથી કે આપણે જે લેવાનું છે એમાં ટુકડા પાડી પાડી અને થોડી થોડી પોઝિશન બનાવતા રહીએ તો બજાર ક્યારે રિકવર થાય, ક્યારે બજાર માટે સારા સમાચાર આવે અને બજાર વધવા મળે. બજારમાં નેગેટિવ સમાચાર આવે અને બજાર ઘટવા મળે. આ તો બધું કાયમ ચાલતી વાતો છે. પરંતુ જે કંપનીઓ સારી કંપનીઓ છે એનો આપણે એક મસ્ત વીડિયો બનાવશું અને નીચામાંથી કયા સમયે આવી કંપનીઓ, જે કંપનીઓ ફંડામેન્ટલી મજબૂત છે, જે કંપનીઓનું પાસે ઓર્ડર બુકો છે, કોચિન શિપયાર્ડ જેવી કંપનીઓ જેને 3 વર્ષ ચાલે એટલું તો એની પાસે ઓર્ડર બુક છે. ગવર્મેન્ટ કંપની છે, શિપયાર્ડનો બિઝનેસ કરતી કંપની છે અને આ કંપની તમને ઘટાડામાં તમે આ કંપનીમાં પોઝિશન બની જાય. જ્યારે બજાર તેજી તરફી હશે ત્યારે આ શેર તમને સારું પ્રોફિટ બનાવી શકે છે અને એમાં પણ ખૂબ ઘટાડો થયેલો છે. બીજો છે ટાટા પાવર. ટાટા પાવર પણ તમે ઘટાડામાં તમારા પોર્ટફોલિયોમાં એડ કરી શકો છો. વિનેશ પાઇપ 1200વાળો વધીને 1400 ઉપર જતો રહ્યો. કાલે 5 ટકાનો ઘટાડો હતો. આ પણ 1200 આસપાસ વળી પાછો જો મંદીમાં આવે કે એનાથી નીચો આવે તો એમાં પણ ઝડપી વધારો થઈ શકે એવી કંપની છે. મિત્રો, આ બધી કંપનીઓ તમે તમારા પોર્ટફોલિયો માટે અત્યારે નોંધ કરીને રાખી શકો કે ભાઈ, બજાર ઘટે તો આપણે કઈ કઈ કંપનીઓમાં, કઈ સારી કંપનીઓ છે, અત્યારથી ગોતીને રાખવી જોઈએ, તમારા વોચ લિસ્ટમાં રાખવી જોઈએ. ભલે તમે અત્યારે ના લ્યો, 15 દિવસ પછી કે તમારે જ્યારે અનુકૂળતા હોય, પરંતુ કંપનીઓ તમારા હાઈ લિસ્ટમાં હોવી જોઈએ. કંપની વિશે તમારે ટોટલ તમારી પાસે માહિતી હોવી જોઈએ. કંપનીના વેચાણના રોકડની માહિતી હોવી જોઈએ, શેર હોલ્ડિંગની માહિતી હોવી. તમારે જે કંપની ઉપર તમે જે કંપનીની રેકી કરવાના છો, જે કંપની તમારા હાઇલાઇટમાં છે, એવી કંપનીને તમે લિસ્ટ બનાવો. તમારે અનુકૂળતા લેવાના, એવું કોઈ નથી કે ભાઈ તમે આજ ખરીદી લો, પરંતુ તમારી પાસે 20 કે એક કંપની હોવી જોઈએ અને એમાં નવી નવી કંપની ઉમેરતા જવું અને વીક કંપની હોય બહાર કાઢતા જવું, પણ તમારા પાસે એક લિસ્ટ હોવું જોઈએ કે ભાઈ આ કંપનીઓ સારી છે. રિલાયન્સ ખોટી કંપની નથી, ખૂબ ઘટ્યો છે અને જો સારા સમાચાર રિલાયન્સ માટે કોઈ આવે અને કે ભાઈ એક કોઈ બિઝનેસનો અલગ પડે છે, જેમ જીઓનો પડ્યો હતો એમ, તો પણ રિલાયન્સ ઝડપી વધી શકે છે. કંપની બહુ મજબૂત કંપની છે. આવી તો ઘણી કંપનીઓ છે. લોઇડ સ્ટીલની કોઈ વચ્ચે વાત કરી હતી કાકા દેભાઈ, તો એ પણ તમને જો ઘટાડો થાય તો એમાં પણ તમે તમારા વોચ લિસ્ટમાં એનો સમાવેશ કરી શકો છો. તો તમારા વોચ લિસ્ટમાં આવી 20-25 કંપનીઓ તમે સમાવેશ કરી શકો. એ વોચ લિસ્ટ તમારી પાસે રાખો, તમને અનુકૂળ થાય, તમારો આત્મા એમ થાય કે હવે ખરેખર આમાં પોઝિશન બનાવરાય, તાર બનાવવાની. કોઈના કહેવાથી તમારે કશું નહીં કરવાનું. મિત્રો, ઘણા મિત્રો છે, કાકો કહેશે લઈ લો, પૂછડો કહેશે લઈ લો, ઢેકડો કે નહીં, તમારું અંદરથી તમને ફિલિંગ થાય કે ના ના, હવે તો બજારમાં આ ભાવે તો લેવાય, આટલા ઘટાડો કંપનીનો થયો છે, મજબૂત કંપની છે અને આપણે લેવો છે શેર, તો કંપનીમાં શેર લેવાય.
બરાબર? તમે એસઆઈપી કરી દો કંપનીમાં કે આટલેથી મોડીને ધારો કે આપણે કોઈ પણ કંપની હોય 1200 આસપાસ ચાલતી હોય અને શરૂઆત એનો હાઈ 2400 હોય, 50% ઘટી હોય, કંપની સારી હોય, ફંડામેન્ટ મજબૂત હોય, તમે એસઆઈપી કરી દો ટુકડે ટુકડે ટુકડે, તમારે દર મહિને અમુક શેરો તમારા ખાતામાં આવી જાય છે ને લોબે ગાળે તમારા પાસે સારી ક્વોન્ટિટી ભેગી થઈ શકે છે. આ રીતે પણ પોઝિશન બનાવી શકો, પરંતુ બ્લોકમાં શેર નહીં ખરીદવાના. ધારો કે તમારે 5 લાખ નોખવા છે ને આજે જ આજ 5 લાખ નોખી દેવા, ભલે 5 કંપનીઓમાં નોખો, પરંતુ એક સાથે 5 લાખ નોખવાનો સમય નથી. પરંતુ બજાર હજી પણ ઘટી શકે અને વળી લેવાનો આપણને મોકો મળે, આપણે બધા શેર લઈ લીધેલા હોય. એટલે ટુકડા ટુકડા પાડી અને કોમકાજ કરવાનું રાખો. હવે બજાર અત્યારે ટીવી દેખાઈ જ રહ્યું છે, ચાલુ જ છે ટીવી. એમાંથી સારા સમાચારો છે એ તારવવાના હોય છે. આપણને જે અનુકૂળ આવે કે ભાઈ આ વાત સાચી છે, આપણે એની વાત સાથે સહમત થયા, એ વાત આપણે તમારા પાસે રજૂઆત કરવાની કોશિશ કરતા હોઈએ છીએ. અને બજારમાં તો આ તેજી મંદી ચાલવાની કાયમ માટે ચાલતું આવ્યું છે. કોરોના વખતે તમે જુઓ તો 12,000થી 7,500 નિફ્ટી થઈ ગયેલો અને અહીંયાથી ઝડપી રિકવર થઈ 7,500 પોઈન્ટથી રિકવર થઈને 26,277નો હાઈ બનાવ્યો. તો ચાલવા મળે, ઓનું કશું હાટું નથી હોતું, દોડવા મળે છે શેર બજાર તો. મિત્રો, આ બધી શેર બજારની વાતો છે, સમજ્યા જેવી વાતો છે. Thank you, આભાર.